Rajkot તાલુકા પોલીસે બંટી બબલીના ફિલ્મના પાત્રોની જેમ ચોરીની ઘટનાને અંજામ આપતા આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીઓ વૃદ્ધ મહિલાઓને પીણામાં ઊંઘની ગોળી ભેળવીને લૂંટ ચલાવતા, વૃદ્ધ લોકોને મદદ કરવાના બહાને ટાર્ગેટ કરતા. આરોપી મૂળ ભાવનગરના વતની છે. શહેરમાં 4 જેટલા બનાવને બંટી અને બબલી અંજામ આપ્યા છે. તાલુકા પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી.
એક લૂંટ કરનાર ટોળકીને પકડી પાડવામાં આવી છે. એની એમઓ એવી હતી કે જે સિનિયર સિટીઝન્સ એકલા બજારમાં જતા હોય છે એને હેલ્પ કરવાના બહાને, એમને રોડ ક્રોસ કરવાના બહાને, મંદિર લઈ જવાના બહાને અથવા એમને ખાવા પીવા માટે કંઈ કોઈ વસ્તુ આપતા હતા, ઠંડુ પીણું અથવા કોઈ પણ વસ્તુ જેમાં એક બેભાન કરવાવાળી દવા મળાઈને એમને આપી દેતા હતા. અને જ્યારે એ બેભાન થઈ જાય ત્યારે એમના પાસેથી જે કિંમતી દાગીના અને કિંમતી વસ્તુઓ જે હતી એમની લૂંટ કરવામાં આવતી હતી. તો આ ટોળકીમાં એક મેલ અને એક ફિમેલ, બંને પતિ પત્ની છે, આ સામેલ છે.